શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજથી શ્રમદાન એટલે કે કાર સેવા માટે નવી પ્રણાલિકાનો પ્રારંભ થયો છે, જેમાં આજે પચાસથી સાહીઠ જેટલા મહિલા તથા પુરુષો શ્રમદાન માટે પહોંચ્યા હતા. નોંધનીય છે કે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ તરફથી ભોજનાલય, પગરખા કેન્દ્ર, છાશ વિતરણ, ધજા વિતરણ જેવી કોઈપણ જાતના ચાર્જ વગર નિઃશુલ્ક સેવા યાત્રિકોને પૂરી પાડી રહી છે. ત્યારે લાભાર્થીઓનો ધસારો પણ દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. તે જોતા અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી આવતા વિવિધ પગપાળા સંઘને પોતાની નિઃશુલ્ક કામગીરી માટે શ્રમદાન કરવા આહવાન કર્યું હતું. તે માટે પહોંચેલ સ્વયંસેવકોને કુમકુમ તિલક કરીને તેમજ ખેસ પહેરાવીને આવકારવામાં આવ્યા હતા.
અહીંયા આજે પચાસથી સાઠ લોકો જોડાયા છીએ અને અમારી માફક બીજા પણ ભાવિક ભક્તો આ કાર સેવામાં જોડાય તેવો અમે સૌને મા જય અંબે, મા અંબાજી તરફથી આહવાન કરીએ છીએ. અમને દેવસ્થાન ટ્રસ્ટ તરફથી જે પણ કામગીરી સોંપવામાં આવશે તે અમે નિષ્ઠાપૂર્વક ખૂબ જ સારી રીતે પૂર્ણ કરીશું.
સફાઈનું કામ છે, ભોજનશાળા એટલે કે અન્ય ક્ષેત્રમાં પીરસવાની પીરસવાનું કામ છે, અહીંયા પગરખા સ્ટેન્ડ, મોબાઈલ સ્ટેન્ડ, છાસ કેન્દ્ર, પાણીના કેન્દ્રો, આ દરેક જગ્યાએ આ ભક્તો સેવા કરે તે ઈચ્છનીય છે. અને આ માટે આપણે આવા જુદા જુદા સેવા મંડળો છે જે તમામને અમે જાણ કરવાના છીએ અને જાણ કરી છે.